વાત દાહોદની કરી. દાહોદના ઝાલોદ તાલુકામાં બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં કુલ છ લોકોએ જીવ ગુમાવ્યા છે. શહેરની આરટીઓ ચેકપોસ્ટ પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત થતા બાઇક પર સવાર બે લોકોના મૃત્યુ થઈ ગયા. આ સાથે જ વેલપુરામાં બે બાઇક વચ્ચે સામસામે બાઇકો અથડાઈ જતા ચાર વ્યક્તિઓએ જીવ ગુમાવી દીધા. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડ્યા હતા. તો જે રીતે અકસ્માતની ઘટના સામે આવી છે, ઝાલોદ તાલુકામાં બે અલગ અલગ માર્ગ અકસ્માત થયા અને આ અકસ્માતની અંદર છ લોકોએ પોતાના જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ઝાલોદ આરટીઓ ચેકપોસ્ટ પાસે ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત થયો હતો અને તેની અંદર બે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. વેલપુરામાં બે બાઇક વચ્ચે અકસ્માત થયો, જેમાં ચાર લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. અકસ્માતની જે ઘટનાઓ સામે આવી રહી છે અને તહેવારના દિવસે, તેમાં પણ આ પરિવારની અંદર તહેવારના દિવસે આવી ઘટના સામે આવતા તહેવારની અંદર માતમ છવાઈ ગયું છે. આવી પરિસ્થિતિ જે હાઈવે ઉપર સર્જાતી હોય છે અને તેમાં પણ ઘણી વખત રોંગ સાઈડે આવતા વાહનોના કારણે પણ અકસ્માતો થતા હોય છે. વેલપુરામાં જે બે બાઇક વચ્ચે અકસ્માત થયો હતો, જેની અંદર ચાર લોકો કે જેમના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. તાત્કાલિક તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા છે. હાલ તો પોસ્ટમોર્ટમ માટે આ તમામ શબને લઈ જવામાં આવ્યા છે. અકસ્માતોની જે વણઝાર લાગતી હોય છે, મહત્વની વાત એ છે કે જે હાઈવે છે તે ગોઝારા સાબિત થઈ રહ્યા છે અલગ અલગ જગ્યાએ અને તેમાં વાત થઈ રહી છે દાહોદના ઝાલોદની. ઝાલોદની અંદર અકસ્માત થતા જે પરિવારજનો છે તે હૈયાફાટ રુદન કરતા નજરે પડી રહ્યા છે. ઝાલોદની આરટીઓ ચેકપોસ્ટ પાસે જે અકસ્માતનો બનાવ સામે આવ્યો અને તેમાં પણ એ અકસ્માત એવો હતો કે ઇકો કાર સાથે બાઇક ચાલક અથડાયા હતા અને બંને બાઇક સવાર કે જેમના ઘટના સ્થળે જ મોત થઈ ગયા. અને બીજી તરફનો જે વેલપુરાની અંદર અકસ્માત સર્જાયો હતો, જેમાં બે બાઇક સામસામે આવ્યા હતા અને તે તે અથડામણમાં ચાર લોકોના મોત થયા. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ભૂપેન્દ્ર જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, જે માર્ગ અકસ્માત સર્જાયું છે અલગ અલગ જગ્યાએ, જેમાં કુલ છ લોકોએ જીવ ગુમાવ્યા છે, વિગતો શું?
જી જી આપણે જણાવી દઉં કે કાલે ઉત્તરાયણના પર્વને ટાણે દાહોદની અંદર છ લોકોનું મોત થયું છે અકસ્માતની અંદર. ઝાલોદની વાત કરીએ, ઝાલોદ તાલુકાની અંદર, દાહોદના ઝાલોદ તાલુકાની અંદર છ લોકોનું અકસ્માતે મોત થયું છે. વાત કરીએ દાહોદના ઝાલોદના જૂના આરટીઓ કચેરીની પાસે એક ઇકો અને મોટરસાયકલ વચ્ચે અકસ્માત થયું હતું, જેમાં મોટરસાયકલ પર ત્રણ લોકો સવાર હતા અને અકસ્માત થતા એક વ્યક્તિનું ઘટના સ્થળે મોત થયું હતું, ત્યારે બે લોકોને સારવાર હેઠળ ખસેડાયા હતા, જેમાંથી એકનું સારવાર દરમિયાન મોત થયું અને એક ગંભીર રૂપે ઘાયલ છે. પોલીસને ઘટનાની જાણકારી થતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથે લીધી હતી. તો બીજી તરફ ઝાલોદના જ વેલપુરા ગામની અંદર પણ એક અકસ્માત સર્જાયો હતો. બે બાઇકો સામસામે અથડાઈ હતી, જેમાં ચાર લોકોનું મોત થયું હોય એવી જાણકારીઓ કાલે મોડી રાત્રે મળી હતી અને ચારે ચાર લોકો ત્યાં મોત થયું છે. આમ બે અલગ અલગ અકસ્માતોની અંદર હાલ જે જાણકારીઓ મળી રહી છે એના પ્રમાણે છ લોકોનું મોત થયું છે, એટલે કે એક જ તાલુકા.
બિલકુલ ભૂપેન્દ્ર, જે રીતે અમારા સંવાદદાતા વિગતો જણાવી રહ્યા હતા કે કઈ રીતે અકસ્માત સર્જાયો હતો અને તેમાં પર જે બાઇક સવાર હતા તેમાંથી બે લોકોના ઘટના સ્થળે મોત થયા હતા, જ્યારે કે એક ઇજાગ્રસ્ત હતો તેને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. ભૂપેન્દ્ર, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર. તો જે રીતે હવે હાઈવે ગોઝારા સાબિત થઈ રહ્યા છે, અકસ્માતોની વણઝાર લાગી છે અને તેમાં પણ તહેવાર સમયે જે અકસ્માતોની અંદર જે તે પરિવાર કે જેમને પોતાના સ્વજન ગુમાવવાનો વારો આવે છે તેમના માટે અત્યારે હાલ શોક છવાઈ ગયું છે.